હાની લાગે નગરપાલિકા વાળા કેમ કે અમારા લોકોને એવું જાણે કે આ ભેંસ બકરા છે.
આ ખરેખર નગરપાલિકાની એક ખરેખર બહુ મોટી બેદરકારી છે એવું સામે જોવાઈ રહ્યું છે.
મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના મારુફળિયાના વાલ્મીકી વાસ વિસ્તારમાં રહેતા મનોજ સોલંકી નારાયણ હોસ્પિટલમાં હંગામી ધોરણે ફરજ બજાવતા હતા. જેઓ ગતરોજ સવારે રાબેતા મુજબ નોકરી પર ગયા હતા અને રાત્રિના સમયે નોકરી પરથી છૂટીને પરત પોતાના ઘરે આવી રહ્યા હતા. આ દરમિયાન ભરૂચમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ચિંગસપુરા ગોલવાડ નજીક પાલિકાએ બનાવેલી તૂટી ગયેલી ખુલ્લી ગટરમાં ખાબકતા મનોજ સોલંકી ઊંડી ગટરના વહેતા પાણીમાં તણાઈ ગયા હતા.
ને અહીંની ગટર આજે 3-1.5 મહિનાથી અહીંની ગટર એકદમ ખુલ્લી જ રહી છે, લાવારીસ જેવી. લાવારીસ જેવી કેમ રહે કે મ્યુનિસિપાલિટી વાળાની બે દરકારી છે, કોઈ સામે જોવા માંગતા નથી. અહીંયા ગાત ખાલી હરિજન જ ને વસાવાના પટેલ લોકો, પટેલ લોકોનું બધાને, પણ હરિજન ને વસાવાનું કોઈની ગણતરી જ નથી. અહીંયા કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજન વાસની અંદર. બે દરકારી નગરપાલિકા વાળાની લાગે, બીજી હાની લાગે. નગરપાલિકા વાળા કેમ કે અમારા લોકોને એવું જાણે કે આ ભેંસ બકરા છે એટલે છોડી દેવામાં આવે છે એમ.
તો બીજી તરફ મનોજ સોલંકીના ઘર પરિવારના સભ્યોએ મનોજ ઘરે આવશે તેવી આખી રાત આશામાં કાઢી હતી. જો કે સવાર થઈ જતાં પણ તે ઘરે નહીં આવતા પરિવારજનો શોધવા નીકળતા દાંડિયા બજાર વિસ્તારમાં તેઓનો મૃતદેહ મળ્યો હોવાની માહિતી મળતા જ તેઓ સ્થળ પર દોડી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ ભરૂચ શહેરના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તાત્કાલિક સ્થળ પર પહોંચી મૃતદેહ ઘરે લાવ્યા હતા. આ અંગે ધર્મેશ સોલંકી અને પરિવારજનોએ નગરપાલિકાના સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરી ન્યાયની માંગણી કરી હતી.
આ ખરેખર નગરપાલિકાની એક ખરેખર બહુ મોટી બેદરકારી છે એવું સામે જોવાઈ રહ્યું છે. માટે મનોજભાઈના પરિવારને ન્યાય મળવો જોઈએ અને જે કોઈ પણ જવાબદાર છે તેની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ. મનોજભાઈની પત્નીને બે દીકરીઓ છે, તેમને પણ નોકરી મળવી જોઈએ કાં તો એને જે પૂરતી સહાય છે તે મળવી જોઈએ એવું મારું માનવું છે અને એના સ્થાનિકોનું બી માનવું છે. અને આમ મનોજભાઈની જે મૃતદેહ આજે અહીં છે તેના માટે જે કંઈ પણ લાગતા વળગતા નેતાઓ છે કે કર્મચારી, જે કંઈ પણ અધિકારીઓ છે તેમણે અહીં આવવું જોઈએ અને તેમની અને તેમના પરિવારની નોંધ લેવી જોઈએ.
જો કે હાલમાં તો આ ઘટનામાં ભરૂચ મામલતદાર સહિતનો કાફલો મૃતકના ઘરે પહોંચીને ઘટના અંગેની તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ મામલે પાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે હાલમાં જે ખુલ્લી ગટર છે તેને તાત્કાલિક બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને જે કોઈ વ્યક્તિની બેદરકારી સામે આવશે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
એક 21 વર્ષીય મનોજ સોલંકી નામનો યુવાન વરસાદી પાણીની અંદર તણાઈ, ખુલ્લી ગટર હતી એની અંદર કંઈક ખાબકી અને મૃત્યુ પામેલ છે એવી એક દુઃખદ ઘટના બનેલ છે. અમને આ બાબતની જાણ થયેલ છે. અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છીએ. ખુલ્લી ગટર છે એને તાત્કાલિક પેક કરાવડાવવાની કાર્યવાહી હાથ ધરીશું અને આ બાબતે તપાસ કરી જે કોઈ બેદરકાર હશે એની ઉપર કાર્યવાહી પણ કરીશું.
આ સમગ્ર ઘટનામાં ભરૂચ નગરપાલિકાની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલી ગટરો તૂટી જતા, ખુલ્લી બની જતા અહીંથી પસાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ખુલ્લી ગટરો તેમજ ઉભરાતી ગટરો સહિત મુખ્ય માર્ગો પર ગોઠણસમા વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ પાલિકાની કરોડો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલતા હોય તેમ લાગી રહ્યું છે.
ભરૂચ શહેર જિલ્લાની અંદર કાલ રાતથી જ મુસળધાર વરસાદ પડી રહ્યો છે. કાલે પણ 4.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને આજે સવારથી જ મુસળધાર વરસાદ પડી રહ્યો છે. આપણે જે ભરૂચની વાત કરીએ તો ભરૂચના કતોપર બજાર, દાંડિયા બજાર, ફાટા તળાવ સહિતના વિસ્તારો છે તે જળબંબાકાર થયા છે. આપણે જે દાંડિયા બજાર વિસ્તાર છે તે આપને બતાવી રહ્યા છે. ભરૂચનું જે નીચાણવાળું વિસ્તાર છે ત્યાં તમે જોઈ શકો છો મુખ્ય માર્ગો પર જે છે પાણી ફરી વળ્યા છે. સાથે સાથે જે ગટરો છે અને કાંસ બી છે તે પણ ઉભરાઈ ચૂકી છે, એટલે કે ગટરનું પાણી પણ મુખ્ય માર્ગો પર ફરી વળ્યું છે. ગતરોજ રાત્રિના સમયે કોઈક યુવા આ જે છે તે ગટરમાં પડ્યો હતો અને એની જે ડેડ બોડી હતી તે તણાઈને સવારે બહાર નીકળી હતી. ત્યારે એક સામાજિક કાર્યકરે પોતાને સાથે રાખીને જીવ પર રહીને એ ડેડ બોડીને બહાર કાઢી હતી. અને જે વ્યક્તિ છે તે મનોજ કરીને કોઈ વ્યક્તિ છે તેની ડેડ બોડી છે તેવું પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. તમે જોઈ શકો છો આ જે દાંડિયા બજાર વિસ્તાર છે ત્યાં સમગ્ર ભરૂચનું પાણી પણ આ જ સ્થળેથી નર્મદા નદીમાં જ વહેતું હોય છે. ત્યારે ભરૂચની અંદર જે મુખ્ય ઝાડેશ્વર બાજુની સોસાયટીઓ પણ છે તે પણ જળબંબાકાર થઈ છે. સેવાશ્રમ રોડ પર પણ પાણી ભરાયા છે. હાલ પણ વરસાદ જે રફતાર છે તે પકડી રાખી છે, તો આવનારા સમયમાં હજુ પણ કેટલો વરસાદ પડે તે જોવું રહ્યું, પરંતુ હાલમાં જે નીચાણવાળા વિસ્તાર છે ભરૂચના તે જળબંબાકાર થયા છે. રાકેશ સોમલ, Connect Gujarat, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.